એકાદશી સર્વ પાપ હરનારી અને હજાર ગાયોનું દાનનું પુણ્ય આપનારી કહેવાય છે. માટે આ બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય. ચાલો તો આમલકી એકાદશીનો આપણે મહિમા અને મહાત્મ જાણીએ કે કેમ એને ઉજવવામાં આવે છે. વશિષ્ઠ મુનિ માંધાતા નામના રાજાને આમલકી એટલે આમળા એકાદશીનો મહિમા અને મહાત્મ કહી સંભળાવે છે. પારધી મૃત્યુ પામ્યા પછી એકાદશીના વ્રતના અને જાગરણના પ્રતાપે લીધે વિદુરથ રાજાને ત્યાં જન્મ્યો હતો. એનું નામ હતું વસુરથ. તે અતિ પરાક્રમી, વશિષ્ઠ અને પ્રજાવત્સલ રાજા થયો. હે રાજન, આમળા એકાદશી વ્રત કરવાનું વિધાન ફાગણ સુદ અગિયારસના રોજ હોય છે. આ એકાદશી સર્વ પાપ હરનારી અને હજાર ગાયોનું દાનનું પુણ્ય આપનારી કહેવાય છે. માટે આ એકાદશીના વ્રતનો મહિમા વિશે છે. પ્રાચીન કાળમાં વેદેશી નામનું એક સુંદર નગર હતું. આ નગરમાં ચારેય વર્ણના લોકો આનંદપૂર્વક નિવાસ કરતા હતા. આ નગરમાં આ નગરમાં કોઈ નાસ્તિક ન હતું. સમગ્ર પ્રજા પ્રભુ પ્રાણાય હતી. કોઈ પાપ તો હતું જ નહીં, નિર્ધન કોઈ હતું નહીં. દારૂણ દુષ્કળ એટલે શું તેની આમ જનતાને જાણ પણ ન હતી. કોઈ પ્રકારના ઉત દ્રવ્ય પણ ન હતો. સોમ સોમવંશના જન્મેલો ધર્મ આત્મા નામનો પરમ વિષ્ણુ ભક્ત હતો. સુદ કે વદ પછીની એકાદશીના રોજ કોઈ અન્નનો આહાર કરતું નહીં. રાજાને ચિત્રરથ નામનો પુત્ર હતો. તે પર્ણ તે પણ ધર્મ પ્રાણાય હતો, શાસ્ત્રનું જ્ઞાતા હતો. રાજ્યમાં સૌ કોઈ એકાદશીના દિવસે ઉપવાસ કરતા. ફાગણ સુદ અગિયારસના દિવસે નાના મોટા સૌએ ઉપવાસ કરીએ, કારણ કે આમળા એકાદશીનું વ્રત આમલા વૃદ્ધ એમ સૌ કોઈ કરતા. આ વ્રત મહાફળ આપનારું હોવાથી રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરવું. ચિત્રરથે મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુની પૂજા કરી. તેણે આ દિવસે આમળાના વૃક્ષની પણ પૂજા કરી. કુંભમાં પંચ રત્ન, સુગંધી દ્રવ્યો, ચંદન વગેરે પધાર પધરાવી કુંભનું શાસ્ત્રો વક્ત વિધિ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપન કર્યું. કુંભ પર છત્ર ધરાવ્યું. પછી ભગવાન પરશુરામની સ્થાપના કરી. આર્ય અર્ચન પૂજન કરી પ્રાર્થના કરી કે હે જામદ્રત્ય, હે જામદ્રત્ય મુનિના પુત્ર, હે રેણુકા માતાના આનંદની અભિવૃદ્ધિ કરનારા આપ તો આમળાના વૃક્ષની છાયામાં વિરાજી વિરાજી ભક્તિ અને મુક્તિનું વરદાન આપનારા છો. હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. ત્યાર પછી સ્વસ્થ પાણીની અંજલિથી આમળાના વૃક્ષને ધ્યેય આપે છે, વૃક્ષની પ્રદક્ષિણા કરે છે. સમગ્ર પ્રજાએ પણ ચિત્ર રથનું અનુસરણ કર્યું. પ્રજાએ પણ પ્રદક્ષિણા કરી અને રાત્રે જાગરણ કર્યું. તે વખતે એક સિંહક પારધી ત્યાં આવી ચડ્યો. તેણે પોતાના પરિવારને પોષણ માટે અનેક પાપો કર્યા હતા, અનેક પશુ પક્ષીઓની હિંસા કરી હતી. ધર્મ વિમુખ પારધીએ અહીં ઉત્સવ અને દીપમાળા નિહારી. અહીં તેણે કુંભનું સ્નાપન જોયું. કુશલ વલ્સ તેણે ભગવાન કુશલ વૃક્ષ તેમણે ભગવાને પરશુરામના દર્શન કર્યા. એકાદશી વ્રતની કથા તથા વિષ્ણુ ભક્તની કથા પણ સાંભળી. આ પારધીએ જિજ્ઞાસાવૃત્તિથી જાણે અજાણે એકાદશીનું જાગરણ કર્યું હતું અને કથા કીર્તન સહભાગી થયો હતો અને આ પ્રકારે તેણે રાત્રે વ્યતીત કરી હતી. વશિષ્ઠ મુનિ માંધાતા રાજાને કહે છે, આ પારધી મૃત્યુ પછી એકાદશીના વ્રતના અને જાગરણના પ્રભાવે લીધે વિદુર રાજાને ત્યાં જન્મ થયો હતો. એનું નામ હતું વસુરથ. ધર્મશ્રેષ્ઠ અને પ્રજાવત્સલ રાજા થયો. તેણે અનેક યજ્ઞો કર્યા હતા અને દ્વાનેશ્વરી રાજા તરીકે નામની મેળવી હતી. આમળા એકાદશીનું વ્રત કરનાર નિસંદેહ વિષ્ણુ લોકને પામે છે અને તેનો મહિમા અપરંપાર છે. તો બોલો એકાદશી માત કી જય. આમલકી એકાદશી માત કી જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.